ભાવનગરથી સમાચાર મળ્યા છે કે શહેરમાં ચોંકાવનારી ઘટના અત્યારે સામે આવી છે. શિવાજી સર્કલ નજીક આવેલી ફાતિમા કોન્વેક્ટસ ઇંગ્લિશ માધ્યમિક શાળામાં ધોરણ 9ના બે વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થીને રિસેસ દરમિયાન પાર્કિંગ વિસ્તારમાં છરી બતાવી હતી. ઘટનાની જાણ થતાં જ વિદ્યાર્થીના પિતાએ ઘોઘા રોડ પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો. ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો તરત જ સ્કૂલ ખાતે પહોંચ્યો હતો. બાદમાં શાળાના આચાર્ય અને શિક્ષકો પણ પોલીસ મથક પર દોડી આવ્યા હતા. શાળાના પ્રિન્સિપાલે વાલીઓને જાણ કરી બોલાવ્યા હતા. હાલ કિશોર સંકળાયેલો હોય પોલીસ દ્વારા કાયદાના નિયમો મુજબ ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરાઈ છે.
Fatima Convent principal, Merubag.
Madam, આજે જે ઘટના બની છે, જે મારામારીની ઘટનાની, જે મંજૂર બાકીના જે વિદ્યાર્થી દ્વારા જે છરી કાઢીને બતાવવામાં આવી હતી, શું છે વિગત?
મારામારી નથી થયું. એ લોકો મશ્કરી કરતા હતા. ચાર છોકરાઓ હતા, એમાંથી એક છોકરા છરી લઈને આવ્યા ઘરેથી અને પાર્કિંગ એરિયામાં એ લોકો ધમકી આપી. બીજા છોકરાએ છરી લઈને ધમકી આપી, એટલે છોકરા બીને એક શિક્ષકને વાત કરી. એ શિક્ષક મને આવીને કીધું ઓફિસમાં, એટલે તરત જ હું ચારે ચાર છોકરાઓને પ્રશ્ન કર્યું અને શોધી કાઢ્યું શું છે પ્રોબ્લેમ, અને પછી વાલીને બોલાવ્યા અને મને લાગ્યું કે થોડું સિરિયસ છે, ગંભીર વાત છે, એટલે હું એફઆઈઆર લખવા માટે અહીંયા આવ્યા છું.
રોડ પોલીસ સ્ટેશનમાં મેરુબાગ વિસ્તારમાં આવેલી ફાતિમા કોન્વેન્ટમાં આજે સવારે રિસેસના સમયે 10 વાગ્યે એક બનાવ બનેલો, જેમાં ધોરણ 9ના વિદ્યાર્થીઓ એકબીજાની મસ્તી કરતા હતા. તે મસ્તી કરવાનું મનદુખ રાખી આજે ધોરણ 9ના વિદ્યાર્થીઓ, બે વિદ્યાર્થીઓ જે છે સગીર વયના, તે સ્કૂલના છરી લઈ અને આ ભોગ બનનારને છરી બતાવેલી છે. આ બનાવને લીધે પોલીસ દ્વારા ગંભીરતાથી લઈ અને તેના વાલીને પોલીસ સ્ટેશને બોલાવી અને ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા આ સ્કૂલ તેમજ બીજી
ફાતિમા કોન્વેન્ટ.